બે.
બે. તમારા નાના છોકરા એની મમ્મી, એના મોટા છોકરાની વહુ.
હે અલ્યા તને ભણવા મોકલ્યો તો અને તું ભણતે ભણતે બહુ લાવી દીધી લ્યા.
હુવે. એટલે પપ્પા,
અને તમારા પપ્પા આવા જબ્બા સીવડા અલગ અલગ મંગાવી તું આમ કેમ અલગ અલગ કલર હાબુ?
હે ભણવા તને મેલ્યો તો લ્યા,
અરે જાપાન નો,
મારા બેટા બે એને ઘરમાં બહુ લાવી દીધી લ્યા વગર
અને આરે
આ ચાઇનીઝ
પૂછે.
એવું હે?
અને આ
કાંઈ નહીં.
આ ઈરાન અને આ
ઈરાન. એ ખબર નહીં હમે તો.
એવું હે? અને આરે બોડી
હોળી
ઓમ રાખ કે બોડશા હે વિલાયતી
વિલાયતી વિલાયતી.
નડિયો.
પૂછી
How are you? How are you?
અમને તેવું ન આવડે.
બસ સેવું આવરે
જા વહીં જા બોડશા. આયા how are you?
તો તેવું are you?
આ વન કોને બોડીને ક્લબ તે લોબી કર નાખી.
રહેવાનું ઘરમાં.
હે હું તો રહેવાની પણ તમને બેન ગાડી
હા, માથ્યું
હેલો સંગોડો તમતા
ગોળી નાખ્યો.
ઓય
એ પપ્પા, પેલા છોકરાએ મને કાપડ આલ્યું હોય.
હા હાલો
મારા ભાઈબંધ પેલો લંગૂટ, તમે ગટ્ટીએ ગટ્ટીએ નતા રમતા ઈ રહ્યો.
હોવે હોવે એ શું કરવાનું?
મને કે તારા પપ્પાને કહેજે ને કે મારી ચડી સીવી આલે,
તે કશું વાંધો નહીં. હે એ દુકાનમાં કાપડ મૂકી દે આપણે,
પણ માપ તો લેવું પડશે ને.
તે કાપડ તો
લ્યો કે સીવી.
એ તો માપ તો લઈ લે.
પણ એ શું છોકરો શું કહેતો હતો?
એ તો કોઈક નાના છોકરાને બોલાવી લે, એમ કેવડું હોય.
શું કહેતો હતો?
કાપડ તો લઈ તો કાપડ જો
મને કહેતો તમે ચડી નહીં સીવ્યા ને તો મને તારા ભેગો રમવા નહીં દઉં.
હા તો જે એના જેવડો છોકરો છે એમને બોલાવી લઈએ દુકાને. હો ને
આરે હતો એ હાબુ આરે હતો ભાઈ બતાવ. આરે હતો ને હેડ હેડજી તારું માપ લેવું હે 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 આરે હતો ને
ઓય હોય એ જતો. આર્યું કાપડ, આર્યું કાપડ. ઓય ઓય એ જતો, એ જતો.
હે
બહુ હેરાન ના કરશો, એનો દુકાન હોય તો બોલાવી લઈએ માપ લેવા.
આ એનું માપ મારું લેવાનું પણ
તો તો ના થાય થતી છે તો એનો.
તાર સેટિંગ માપ લેવાનું હો.
એને મને કીધું કે તમારે માપ આલ દેજો, લઈ લેજો માપ એનું.
હા
હોય પણ ચડીના કેટલા
ચિંતા ચડીના કેટલા? દોઢસો
સિલાઈ અને પેન્ટના?
દોઢસો
બસો.
પેન્ટના કરતા બહુ થઈ ગયા સો રૂપિયા.
હાથ કશું વાંધો નહીં, આપણે ચડ્ડી સીવી છે એના માપની. એટલી નહીં, લોબી કરો, લોબી.
સો ઇંચની દાવ ચડી તો સો ઇંચની દાવાના.
આમાં લોબી રાખવી હોય તો.
અરે એના ચડી ના કહેવાય આબુ.
એટલે ભાઈ મારો ભાઈબંધ તો મને નહીં રમવા લઈ જાય ભેગો.
એ તો એ તો પછી નાઇટીમાં આવી જાય નહીં.
ના, લોબી કરો તમે તાર
અરે લઈ જઈશ રંબા લઈ તો
એટલે લઈ લે ને પપ્પા, માપ લઈ લે ને એના.
આટલી આટલી.
પીપળા નીચે નાખજો.
હા,
કોણ અત્યારે?
વીસ
અલ્યા ભાઈ હાબુ બાબુ.
લઈ લીધું માપાળો.
એ મમ્મી, પપ્પાની વાત કહું,
કયો
તમે કોઈ કબજા બબજા શીખ્યા લે?
નહીં સીધા
તમે પેલી એમની બાજુ આપણી બાજુ પેલી નહીં રહેતી, એમનો કબજાનું ભાણા સિલાઈ નથી લીધી.
ના હોય
તો દ્યો
દેવાળો તમારે દેવું પડે,
મારે દેવું પડે.
છોકરા દે.
અમાર ના દેવાય, અમાર થઈ જાય.
હા હો જુઓ.
દર્જન દર્જન કોઈની વાતમાં ના આવતી ને કે અરે અરે મારા બેટા ઘર ભગાવશે આપણું.
હોય
હોય વાતમાં ના આવતી કોઈની. મારા બેટા કેવા ચડાવે ઘરેમાં જઈ.
વાલ જબર બનાયા
પેલા ક્રિકેટ રમે છે કે પેલા પેલા વેસ્ટ ઇન્ડિઝ ને શું કહેવાય? ના, ઓસ્ટ્રેલિયામાં ના હોય તો ફેન્સી હોય.
હોય ફેન્સી હોય. એટલે આવું તને તો હે હડો હવે તમે બે નીકળો.
હા, એ રહ્યા હે. હેડો જતા રહ્યા.
હોય હા સૌ હોય.
બાબુલાલ સો હું કહું
હા
તો આ ભાદરવાની ભેંજી લાવ્યો કઈ બાજુ?
એ ડોસા,
હા હા
હે
તારા ઘરે રહી ના કરતા હારી શું
હા, કઈ બાજુ લાવ્યો લ્યા?
આ લાયો સુરત થી.
સુરત થી લાવ્યો નહીં?
હોય
અને કેટલા?
બોળી હારો બોળી. એ મુસી
હા બાબુલાલ,
કોણ તો બાપ મુશી આવી થોડી થોડી હેલે મુશી
હા
બોલ ને બોલ ખુશી.
તારસે મળી એલી આ મુશી આવી ગઈ તા તો.
હે, એ તો શું ખબર હે, આ એક પેલી ટ્યુબ આવે કે નહીં, એ ટ્યુબ લગાય તો ગોટના ફૂટવા માંડ્યા.
હા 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 બે ગોડા જેવા હાબુન બાબુ બે.
હા બોલ બાપુ બે.
એ બાબુડા અને હું આઈ કરું ઊભી ગલીને ખોઈ જુ તો તમે શું કરશો?
હા હા પેપરમાં જાહેરાત આલો.
ચિયા પેપરમાં આલશો?
હા ગમે ન્યુ ભાસ્કરમાં, દિવ્ય ભાસ્કર જેના દાડે એ ને એ
હા દિવ્ય ભાસ્કરમાં ચેવી? હા હા કાકા મળું તો.
કાકાને.
હે કાકા લઈ જા હમ મન.
હવે હોવે હોવે કયો કાકા?
કાકા તો ક્યાં નહીં જોઈ રહ્યા હું
જો હોવે
હા કાકા તો બાપ ચારના ટીકી ટીકી માર હું જોઈ રહ્યા હતા.
આમ
હવે
વિચાર તો હે પાંચ લાખ રૂપિયા લાવ તો હાલ આવ.
હવે પાંચ લાખ રૂપિયા તૈયાર રાખો.
મને કામ બાલ તો નહીં માથા પર ચાલશે મારતો લાગો હો તો કોલસા છે પણ હીરો લાગો હો
એ કાકા, એ કાકા, આ ચાઇનીઝ
એ નહીં ગમે.
રિક્ષા ત્યાં જો આપણે પૈસા લેવા તૈયાર રહ્યા.
હોવે
બાપુ.
બાબુલાલ
હા
આ કેટલા પૈસા પડી લેવા?
હા કેટલામાં પડી?
હા,
એટલે કેટલામાં પડી તે
તને પૂછીને ના ખબર હોય.
એને ખબર હે.
મને ખબર હે પણ હું ના કહું. અમને મારા બધા પૈસા વાપરી નાખ્યા.
એટલે શું પડ્યું તું?
આ કાકા નામ શું હે?
આ બૈરા આપણે કેટલામાં લાયા?
એટલે તારા બૈરાનું કે મારા બૈરાનું?
આપણે બે તો અડધા અડધા પૈસા લાયા હે.
પણ મેં તો બધા વાપરી નાખ્યા હતા.
પપ્પા તમે કેટલા આલ્યા હતા?
હા, પચીસ હજાર.
પચીસ હજાર આલ્યા હતા ને?
હોવે
એમાં દસ હજાર મેં વાપર્યા, પંદર હજાર ના હપ્તા કરીને લાયો હો.
એટલે હપ્તે લાવી આ બધા હોન્ડા પેલી મારુતિ આ બધું હપ્તે લાવે હપ્તે લાવે નહીં.
ઓય ઓય,
એટલે હપ્તા નહીં ભરી તો તારું શું થાય?
હપ્તા નહીં ભરાય તો ઠીક, નકર જય રોમા એ.
હા તો એવું થવાનું હોય.
કશું વાંધો નહીં, અમારો લાલો તૈયાર જ છે.
હા હા,
રૂપિયા પાંચ લાખ લઈ બેઠો છે.
એવું
ઓવે કોલસા જેવો પણ પૈસા જબર નાખે.
ના હોય,
ઓવે તો માથામાં બહાર રહ્યા હે. અમે બે જણા જલસા કરીએ રોજ, હોટલમાં ખાવાનું, જલસા મારવાના.
ના હોય,
જમ લાલા
ચાલે. હા હા, બરોબર.
મજા આવે ને.
એ બાપુ, મને પચીસ હજાર આલ્યા હતા ને, એમાં સો રૂપિયા વધ્યા હતા.
હા હા, સો રૂપિયા બધા
એમાં સત્યાવીસ ત્રણ સિત્તેર માં લાવ્યો.
સત્તાવીસ ત્રણ સિત્તેર માં.
હા, કેટલા થયા લ્યા?
એટલે મને મને નહીં ખબર પડતી લે.
બે હપ્તે લાવે કોણ તાણે
પેલા ભણ્યા કયું ભણ્યા તું?
અત્યારે ત્રણ સિત્તેર કેટલા થાય કે
સત્યાવીસ ત્રણ સિત્તેર કેટલા થાય?
એક લાખ રૂપિયા થાય.
અલ્યા હો વધ્યા તો સો રૂપિયા થાય.
એટલે સો રૂપિયા થાય.
દરજ્જાન હું કહું આ બાજુ હોય
હા, બોલો દલજી.
તને આવો ગમે હે?
ના ના ના,
નહીં ગમતી નહીં ને? બે મેં એકેય નહીં ગમતી.
આ કોહલે કૂતરો તો નવરી ખોસ થઈ ગયો.
બાબુલાલ,
હવ
ફોન ખોલીને સોંભળી લેતો. તારી વહુ અને તારી મમ્મી ઘરમાં બે રોજે રોજ ઝઘડા કરે હે.
પપ્પા, આ નેહરી જાય એક સિલાઈ મારજો ને.
હા, હું કહું
એને હારી જાય, એના સિલાઈ મારી આવે થોડી.
હે,
હા, તો મેલી આવું.
બે મય રોજે રોજ ઝઘડા કરે હે અને બે મય કોઈ આ ના કરશે તો મારે બે એના માવતરને જવાબ આપવો પડશે. એના કરતા દોહી લાવી મેલી આવી જાય, હું તને નવી લાવી દઈ.
હારું, નવી લાવી દે એમ.
હવે ના જવું પડે તો હળો મેલી આવો.
અરે આપો, આ તો નવી લાવવાનું કે.
પડી
ના રે બાપ, ઓમ જઉં લાલા બાપ, હું પૈસા બારી દઈ જોડે ને લાલા બા.
હે લાલા બા, તો બોળીને મેલો હંગાત. હે
જો વિચાર બાજુ વાળા કે હો કેવરાય હો કેવરાય વિચાર તો હે હો લાલા બા.
એ લાલા ભાઈ, બોળીને મેલો.
ના બોલી બાજુ વાળા ના લો કાકા.
તું રોટલા કરજે, વિચાર રાખવા જાહે.
અરે લાલા થઈ જા તૈયાર. મંગા ભાઈ ખામી પૈસા નહીં જોડે થોડા. બાપુ લાલો મેળવા આયા તમારે.
એ હાડો, એ હાચું હાચું.